નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચાણસ્માથી મારો અવાજ. ચાણસ્મામાં વર્ષો જૂની પરંપરાથી હોળીકા દહન કરાયું. વૈદિક વિધિ સાથે હોળીકા દહન ભક્તિભાવપૂર્વક પ્રદક્ષિણા કરવામાં આવી. ચાણસ્મા ખાતે ફાગણ સુદ પૂનમના પવિત્ર દિવસે હોળીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચાણસ્મા શહેર વેરાઈ માતાના મંદિરે હોળી ચકલા વિવિધ વિસ્તારોમાં શુભ મુહૂર્તમાં પરંપરાગત હોળીકા દહન કરવામાં આવ્યું હતું. વેરાઈ માતાજીના મંદિર હોળિકાનું પૂજન કરીને આરતી ઉતારવામાં આવી હતી, જેમાં છાણા, લાકડા તથા ઘાસના પૂળા લાવીને હોળી પ્રગટાવવાની પરંપરા જાળવી રાખી છે. મંત્રોચ્ચાર સાથે હોળી પ્રગટાવવામાં આવી હતી. ત્યારબાદ બીજા વિવિધ વિસ્તારમાં હોળી પ્રગટાવવામાં આવી. પ્રથમ સંતાનવાળા પરિવારોએ બાળકો સાથે પ્રદક્ષિણા કરી અને જળ તથા ધાણીનો પ્રસાદ ધરાવ્યો હતો. શહેરના વેરાઈ ચોક, હોળી ચકલા ચોક તેમજ અન્ય વિસ્તારોમાં ભક્તિમય માહોલમાં ઉજવણી થઈ હતી. સમગ્ર નગરના લોકો એકઠા થઈને હોળી પ્રગટાવી હતી. નવજાત શિશુને ચાર આંટા ફેરવી તે સ્વસ્થ રહે તેવી શ્રદ્ધાઓ ખજૂર, ધાણી અને સાથે હોળિકાની પ્રદક્ષિણા કરી. ભક્ત પ્રહલાદની જેમ ભગવાન વિષ્ણુ તેમની રક્ષા કરે તેવી પ્રાર્થના કરી હતી. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.